શ્રાવણ મહિનાના પ્રથમ શુક્રવારથી આ વ્રત લઈ શકાય છે. જો પ્રથમ શુક્રવારે આ વ્રત ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ આ વ્રત લઈ શકાય છે. સવારમાં વહેલા ઉઠી સ્નાન કરી માતાજીની તસવીર સામે પાંચ દિવેટનો દીવો પ્રગટાવી અબીલ ગુલાલ અને પુષ્પોથી માતાજીનું પૂજન કરવું, સ્તુતિ કરી પ્રાર્થના કરવી અને વાર્તા સાંભળવી. આ વ્રત કરનારે પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ રંગના વસ્ત્રો પહેરવા. પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થયા પછી પાંચ દિવેટનો દીવો પ્રગટાવી માતાજીની આરતી ઉતારવી. ખાંડનો શીરો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એકટાણું કરવું, જૂઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી. આખો દિવસ માતાજીના જાપ જપવા. જીવંતિકા માનું આ વ્રત કરનારના સંતાન પર માતાજીની અમી દ્રષ્ટિ રહે છે અને તેમના બાળક દીર્ઘાયુષ્ય પામે છે. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલકુમાર નામે એક રાજા રાજ કરતો હતો. તેની રાણીનું નામ હતું સુલક્ષણા. રાજા રાણી ઘણા દાની અને ધનિષ્ઠ હતા. બધી વાતે સુખી હતા, પણ એક વાતનું દુઃખ હતું. તેમને શેર માટીની ખોટ હતી, એટલે તેમને સંતાન હતું નહીં. તેથી રાણીબા ચિંતામાં સુકાતા જતા હતા. એમણે મન સંસારમાં બધા સુખ ઝેર જેવા લાગતા હતા. એક દિવસની વાત છે. રાણી સુલક્ષણા મહેલના ઝરોખામાં બેઠી બેઠી બહાર ચોગાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળી રહ્યા હતા. એટલામાં એની એક પ્રિય દાસી ત્યાં આવી ચડી. આ દાસી સુયાણીનું કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે ત્યારે સૌ તેને બોલાવતા. દાસી ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ. તેણે રાણીને કહ્યું, રાણીજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? ખોટું ન લગાડો તો તમને એક વાત કહું, જેથી તમારું વાંઝિયામેણું ટળ્યું સમજો. રાણી કહે, જલ્દી બતાવો મને. દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, સાંભળો રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને તમે મા બનવાના છો. બસ, ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ. દાસીની આ વાત સાંભળી રાણીએ પ્રથમ ખચકાટ અનુભવ્યો, પણ દાસીએ કહ્યું, તમે ડરશો નહીં, કોઈને કાંઈ ખબર પડવા દઈશ નહીં. બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કુકૃત્ય કરવા તૈયાર થઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી. જોત જોતામાં છ મહિના વીતી ગયા. એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી બાળકને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા.
દાસી ઘરની પાછલી બારીએથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી રાણી પાસે પહોંચી અને બાળક તેમણે સોંપી દીધું. રાણી તો ખુશ ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દીધા કે રાણીબાને પુત્ર અવતર્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાલા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે. જ્યારે બાળકની સાચી માં બ્રાહ્મણી વિલાપ કરે છે, પુત્ર ગુમ થવાથી રડે છે, ટળવળે છે. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકા માનું વ્રત શરૂ કર્યું. તેથી માં જીવંતિકા માં બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું. શીલસેન મોટો થવા લાગ્યો. એ યુવાન થયો ત્યારે રાજા સુશીલકુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શીલસેન રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધનિષ્ઠ હતો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એણે વણિકના ઘેર ઉતારો રાખ્યો. આ વાણિયાને છ બાળકો થયા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા. આજે વણિકના ઘેરે સાતમા પુત્રની છઠ્ઠી હતી. ઘરમાં બધા ઊંઘી ગયા હતા ત્યારે જીવંતિકામાં શીલસેનનું રક્ષણ કરવા માટે બારણા પાસે ઊભા હતા. મધરાત થતાં વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે એના લેખ લખવા આવી છું. માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું, બહેન, લેખમાં શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં હશે તે લખીશ. આ બાળક કાલે સવારે મરણ પામશે. આ સાંભળી જીવંતિકાએ કહ્યું, ના ના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. જ્યાં મારા મંગળ પગલાં પડ્યા છે ત્યાં અમંગળ કદાપી ન થાય. માટે આ બાળકનું આયુષ્ય સો વર્ષનું લખજો. છેવટે વિધાતાએ માં જીવંતિકા માની આજ્ઞા પાળી અને દીર્ઘ આયુષ્ય લખીને ચાલતા થઈ ગયા. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો. તેને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગળ પગલાંના પ્રતાપે થયું છે. શીલસેન બીજા દિવસે તૈયાર થઈ ગયો અને નીકળ્યો. વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને કહ્યું, ફરીવાર આવજો. શીલસેને હા પાડી. ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યા. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ શીલસેનના અચરજનો કંઈ પાર ન રહ્યો. તેણે પંડિતોને પૂછ્યું, પણ તેમણે કાંઈ કારણ જવાબ આપ્યો નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. એણે પિંડદાન હાથમાં મૂકી દીધો. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાને ગામ આવવા નીકળ્યો. ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષે પેલા વાણિયાને ઘરે આવી ચડ્યો. રાતવાસો રોકાયો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બીજા બાળકનો જન્મ થયો હતો અને આજે છ દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો મા જીવંતિકાએ તેમણે રોકીને કહ્યું, આજે પણ તમે સો વર્ષનું આયુષ્ય લખજો. વિધાતાએ માતાજીની આજ્ઞા માન્ય આપી. લેખ લખીને પાછા વળતી વખતે જીવંતિકા માને પૂછ્યું, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે શીલસેનની આંખ ખુલી ગઈ. તેણે કોઈક વાત કરી રહ્યું હોય એવું લાગ્યું. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો. મા જીવંતિકાએ કહ્યું, દેવી વિધાતા, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારનું મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો પણ ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. એના લીધે આજે હું વાણિયાને ઘેર આવી છું. જ્યાં સુધી વાણિયાને ઘેર મારો વાસ છે ત્યાં સુધી હું બાળકનું અહિત સી રીતે થવા દઉં? ભલે, કહી વિધાતા જતા રહ્યા. આ સાંભળી શીલસેન વિચારમાં પડ્યો. તેણે માતા કોઈ વ્રત કરતી નથી તે યાદ હતું નહીં, છતાં એણે માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું. સવાર થતાં વાણિયાએ જોયું તો બીજો દીકરો પણ જીવતો હતો, એટલે તેને લાગ્યું આ શીલસેન કોઈ મહાન માણસ લાગે છે. બીજે દિવસે શીલસેન રાજા રજા માગી વાણિયાને ત્યાંથી આનંદથી નીકળ્યો. ઘણા જ દિવસે શીલસેન પોતાના નગરમાં પહોંચ્યો. મહેલે જઈને કહ્યું, મા, તમે કયું વ્રત કરો છો? બેટા, હું કોઈ વ્રત કરતી નથી, રાણી સુલક્ષણા બોલી. આથી શીલસેનને શંકા પડી કે મારી સગીમાં આ નથી. પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમવાનું આમંત્રણ આપ્યું. સાથે સખ્ત સૂચના આપી કે પીળા વસ્ત્ર પહેરીને જ આવવું. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી, નગરમાં તપાસ કરાવો, કોઈ રહી તો નથી ગયું ને? થોડી વારે અનુચરોએ આવીને જણાવ્યું, બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરવાની ના પાડે છે. આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો. તેણે તરત જ બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્રો મોકલાવ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. શીલસેને આવતા તેના ધાવણની દૂધથી છેર વસૂટી અને શીલસેનના મોંમાં પડી. આ જોતાં જ નગરજનો અચરજમાં પડી ગયા અને ચોંકી ગયા. એકી અવાજે બોલ્યા, આ જ રાજકુમાર શીલસેનની માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી વાત જણાવી. શીલસેન પોતાની સગી માને ભેટી પડ્યો અને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓ પોતાના વહાલસોયા બાળકની રક્ષા માટે જીવંતિકા માતાનું વ્રત કરે છે.
શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. હે જીવંતિકામાં, તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌના બાળકની રક્ષા કરજો અને અમને પણ સુખ શાંતિ આપજો.